હાલો ભાઈ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. કેમ છો બધા? મારું નામ છે હાર્દિક. અત્યારે 10ક થયા સવારના. જો બરતું બહાર તડકાના હતા એટલે અંદર લઉં શું આવે તો કે વરસાદ જેવું હે નહીં. 2 દિવસથી વરસાદ નથી એટલે હે ને એમાં એવું છે કે વાળો હજી થોડો થોડો સુકાય છે. માંડવીમાં આપણે ઉચકાવ નાખ્યું હે તાલપત્રી, હવે નકર તડકાની બગડી જાય. બધા હતા બહાર, અંદર બાંધી દે, તડકો બહુ હે. તો અત્યારના વાગ્યા છે મિત્રો 4 અને હું દીપકને બાપા આવ્યા અહીંયા ધણહેરમાં. આપણે આપણા ખેતર પાસે જ છે ધણહેર, તો એને દાંતણ કાપવા આવ્યા અહીંયા. હાવ ખેતર પાસે તો નથી, પણ અહીંયા રસ્તો નીકળે આપણા ખેતર પાસેથી. તો દાંતણ હવે છે ને અત્યારે તો કોલગેટ ને બધું આવી ગયું, પણ દાંતણ આપણે ભેરા રાખીએ જ છીએ. એને દાંતણ કરવા દાંતણ કરે. તો કંઈક બાવળા છે ને એમાં વરસાદ થયો એટલે પાછી જો લીલોતરી બધી થવા માંડી છે. ને આ બાવળો કહેવાય, આમાંથી એને કૂણી ડાયર હોય ને એના દાંતણ બને. આમ બાપા ઓલી બાજુ છે ત્યાં કાપે ને હું ને દીપક આ બાજુ આવ્યા. આ પહેલાંના જમાનામાં લીમડાનું ને બાવળાનું દાંતણ હતું, આપણે તો હજી દાંતણ કરીએ છીએ. જો આ હે હોળી, આપણે આનો ઉપયોગ કરીએ કાપવા. ને હોરો હાટું સાકું રાખ્યું હે. આમાં એવું હે કે કૂણી ડાયર જ આપણે ગોતવાની છે, બહુ કડક નથી લેવાના અને હાવ ઝીણું નથી લેવાનું. ને કાંટા હોય ફૂલ મોટા આના, એટલે એ ધ્યાન રાખવું પડે. આગળ આવું હાલી જાય, જો આમાં વાંધો નહીં. ને આ ઉપરનું છે એ હાલી જાય બધે. તો એટલા કટિંગ કર્યા છે ગોતીને ઝીણા ઝીણા. હવે આને કાંટાને બધું કાપવાનું છે ને બટીકા બનાવવાના છે. હજી બાપા ગોતે એમાંથી. ધણહેર આપણે નજીક છે એટલે એ કંઈ ઝાઝા કંઈ કાપવાના હોય નહીં, દસક દી હાલે. તો અત્યારે અમે છે ને રાવણા ફેરવા આવ્યા હતા. એ બુંગણ પાથરીને હેઠે, નકર તો ફાટી જાય. બહુ મોટી સાઈઝમાં પાક્યા હે, સાઈઝ એ જબરીની હે. એક સબલું આખું ભરી લીધું હે. એમાં જોર્યું ઘુવડ હે, લગભગ બચ્ચું હોય કે શું હોય, ઉઠતું નથી અત્યારે.
બચ્ચી બચ્ચી કોની મમ્મી છે.
તો જો એટલા વીણ લીધા હે આપણે ને બધા એક લઠ્ઠા હો પાકેલા ખેરા છે, આપણે તોડ્યા નથી આ છે.
સાઈઝ જ મોટી છે, શું હોય રાવણા.
અને જબર હો સાઈઝમાં, નાના નહીં. જો મારો હાથ કેવડો હે ને રાવણા કેવડા હે.
ફૂલ મીઠા એટલે ફૂલ મીઠા. આપણે એટલા તો નહીં ખાઈએ, પણ આપણે આડો પાડોમાં દેવું. લેતા જાય ઘેર, ઘેરે આપડવા હે ને. એક રાવણો મોટામાં મોટો આ હે, એટલે હે ને આ મોટા આવે ને ઘરે હે, પણ એ જ બહુ મોટા રાવણા નથી. તો અહીંયા મીડિયમ સાઇઝના તો આવે જ છે. તો અત્યારે 10ક જેવું થયું હે, ટાઢ ઉપર ટુકડા આવ્યા હતા, નકર તો તડકો વધી જાય, તો એ ગરમી તો હે જ. અને મેરેજ છે હજી આજે, કાલે 2 દિવસ, અને મેરેજ અટેન્ડ કરવાના રહે આજે. પછી ખેતરમાં કામ ચાલુ થાય, મગે વાઢવાનું થાય ચાલુ થોડાક દીમાં. ને આપણે જે ચાંસ નાખ્યા હતા ને એમાં વવાય એવું તો હે નહીં, હેઠે કોરું હતું, તો એમાં હવે રાપલવું પડીએ ને પછી ઓરવીને એક ફેરી પછી વાવણીએ ચાલુ થઈ જાય થોડાક દીમાં. તો આપણે અહીંથી નેર કરેલી હતી આમ ત્રાહી ત્રાહી, તો એ થોડી થોડી પાછી બેસી ગઈ, પલારી નાખી હતી અમે, પણ પાછી એ બેસી ગઈ થોડીક. જો હરંગ બેહેલી છે પાણી નિકાલ માટે. એટલે હવે આપણે એને આ ખેતરનો એટલો ભાગ છે, અહીંયા આપણે ઘરના બે ઉપલા કટકાનું પાણી, લીલાડાનું બધું પાણી, આ ખેતરનું પાણી બધું અહીંયા જ જમા થાય. એટલે આ બે ભૂંગળામાં થઈ આમ નીકળી જાય પાણી બધું. અહીંયા આપણે મગમાંથી નાખવાની બાકી છે, મગ નીકળે પણ ડાયરેક્ટ નાખી દેવાના છે. તો ગદપ આવી છે આપણે, એટલે ભૂંગળું રાખ્યું સાઈડમાં આપણે, કારણ કે પાણી આવે ફૂલ ડોરું. એનું કારણ છે કે વરસાદ થયો હતો ને એટલે ખેતરનું બધું પાણી વાયમાં ગયું હતું, એટલે એ પ્રમાણે ડોર હતો, ડોર તો બેસી ગયો. જો હવે ચોખ્ખું આવવા માંડ્યું ને, હાવ ચોખ્ખું થઈ જાય, એટલે પાછું કુંડા ભરી લે હું આગળ. જો થઈ ગયું હે ચોખ્ખું પાણી. ઘડીક 2-3 મિનિટ ડોરું આવ્યું એકદમ પીરું. તો અત્યારે થઈ ગયા 4 અને પાણી હાલે છે. આપણે ગદપમાં ચાલુ કરી દીધું. ટાંકા બધા ભરવા હે, એમાં એકાદો ટાંકો ધોયો અને ભરવાનું કામ હાલે. હવે તો ફૂલ તડકો પડે છે કે વરસાદ એવું કંઈ છે નહીં આપણે. અત્યારે ઉપલા ટાંકા ભરાય છે અને લુક છે અત્યારનો જોરદાર કંઈક. ને આપણે ચા નાખેલા ખેતરું છે, હવે આમાં રાપ પાકવાની છે. રાપ એ રીતે આખ્યું આપણે કે સાહે ન વિખાય, ખાલી એક પેલી રાપ લઈને ઓરવી નાખવાનું હે ને પછી વાવણી કરી દેવાની. થોડુંક વહેલું થાય વાંધો નહીં, કારણ કે હવે બે ફેરી થોડુંક ઓરવા બે, આપણે એક ફેરી ઓરવીને વાવી દેવાનું. ને મગ હજી તો ઊભા જ છે, 2-3 દીમાં કદાચ નીકળે તો નીકળે, વધીને 5 દિવસ. ને ટ્રેક્ટર જોડાયું છે અત્યારે, ટોલી સાફ કરી છે. આપણે માંડવી ફોલાવા નાખવાની છે, એટલે આપણે એને ગુણું ભરીને મૂકી દઈએ આપણે માંડવી કાઢતા હોય ત્યારે, એટલે ફોલાઈ જાય માંડવી આજે. એટલે આજે ભરી દઈએ, કાલે આખા દીમાં ફોલાઈ જાય, પછી બી ચોખા કરીને વાવવાનું ડાયરેક્ટ.
તો આપણે અટાણે હે ને રાપ હાકીએ છીએ, રાપલિયામાં આપણે સાહ નાખી દીધા હતા એટલે વરસાદ થઈ ગયો ને દે ઉગી ગયો છે. ને હવે સાહ નાખ્યા એટલે એક ફાયદો હતો, કારણ કે આખું નહીં ખેડવું પડે, ખાલી રાપલવાનું હે ને. એમાં સાહ તો વિખાતા નથી આપણે, એમાં એવડી મોટી રાપ છે આપણે, એટલે ઉકેલે ઘા ભેરો થાય. અને વચમાં ખિલારીના બટકા માર્યા, એ આપણે સાહ છે, સાહ ગણવાના. એટલે ઉપલું 12 વીઘા હાંકી નાખ્યું, હવે કટકી હાંકવાની ને પછી આ 10 વીઘા કાલ સુધીમાં તો પૂરું. જો કટકું ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે અત્યારે. ને વાહે હે ને પપ્પા હુતાણા તાણતા જાય છે. આપણે એક ફેરી પાણી તો દેવું જોઈએ, એટલે એ કામ કમ્પ્લીટ થતો, એટલે કાલ પાણી ચાલુ થઈ જાય. અને માંડવી ફોલાઈ ગઈ છે આપણી, એટલે એ કામ પૂરું થઈ ગયું. હાંકતા હાંકતા અહીં પૂગી ગયો હું. અને ટ્રેક્ટર અહીં રાખ્યું મોટું, કાલે ફોલાવા ગયા હતા માંડવી. તો આમાં હે ને ત્રણ ઉથલ મારી, ત્રણ ચાર ઉથલ. હવે નથી હાંકવું, કારણ કે થોડુંક એવું લીલું હે, લીલાનો ત્યાં પ્રશ્ન નથી, પણ હવાનું અમે જો ઓલું મંદિરવાળું ખેતર છે ને ત્યાંથી વર્ગ્યા છીએ, એટલે 14-15 વીઘા હાંક્યું છે. તો હવે હે ને થાકી ગયા છીએ. હવે અમે કે એટલું એક દીમાં જ નહીં ઓરવાઈએ, એટલે કાલે આને હાંકી નાખ્યું, આજે નથી હાંકવું હવે. ને મગ હવે જો લગભગ 50-60% પાકી ગયા. આવી હિંગુ બની ગઈ છે ને ફાલ એટલે જોરદાર છે, આમ નકરી હિંગુ જ દેખાય છે. હજી કાચા છે. આપણે ઓલું એક મોર ખેતર છે ને, 2-3 દીમાં કાઢવું છે, આને તો વાર લાગશે. ચાલો વીડિયો કરીએ આપણે ખતમ. હવે મળું પાછા આવનારા વિડીયોની અંદર. ઘણા દી અપલોડ નહોતો કર્યો. અને હાલો હવે હાંકીને જાય અહીં ઘેરે, હવે નથી હાંકવું. તો આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. જય મુરલીધર, જય માતાજી.